લગભગ ચોત્રીસ હજાર બસો કરોડના વિકાસ પ્રોજેક્ટ્સ.
ઓહો, ચોત્રીસ હજાર બસો કરોડ! આ તો ખરેખર બહુ મોટી રકમ કહેવાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસની ગુજરાત મુલાકાત હતી એની, ખરું ને?
બરાબર. ભાવનગરમાં એમનો ભવ્ય રોડ શો થયો અને ત્યાંથી શરૂઆત થઈ. મુખ્ય કાર્યક્રમનું નામ પણ અ, શું કહેવાય, બહુ રસપ્રદ છે, સમુદ્ર સે સમૃદ્ધિ.
જી, નામ જ ઘણું બધું કહી જાય છે, સમૃદ્ધિ, અને તે પણ સમુદ્ર થકી.
અને વાત ખાલી નામની નથી, આંકડા પણ જુઓ, લગભગ ચોત્રીસ હજાર બસો કરોડના વિકાસ પ્રોજેક્ટ્સ, લોકાર્પણ અને શિલાન્યાસ બંને.
ઓહો, ચોત્રીસ હજાર બસો કરોડ! આ તો ખરેખર બહુ મોટી રકમ કહેવાય.
હા, એટલે જ આપણે આ મુલાકાતના જુદા જુદા પાસાઓને સમજવાનો પ્રયત્ન કરીએ, જોઈએ કે આ બધી જાહેરાતો પાછળ શું વિચાર છે.
બિલકુલ. અને આટલી મોટી રકમ સૂચવે છે કે આ માત્ર એક એમનેમ દિવસનો કાર્યક્રમ નથી, એની પાછળ લાંબી તૈયારી હશે.
ચોક્કસ.
અને એ પણ નોંધવા જેવું છે કે વાત ખાલી ભાવનગરની નથી. પ્રધાનમંત્રીએ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજનનું હવાઈ સર્વેક્ષણ પણ કર્યું.
હો હા, ધોલેરાનું પણ.
અને પેલું લોથલ ખાતે જે બની રહ્યું છે ને, રાષ્ટ્રીય દરિયાઈ વારસા સંકુલ, એની સમીક્ષા પણ કરી.
એટલે ભવિષ્યનું ઔદ્યોગિક વિઝન અને ભૂતકાળનો વારસો, બંને પર ફોકસ છે.
બરાબર, એકદમ.
તો ચાલો, અ, સમુદ્ર સે સમૃદ્ધિ નામ છે એટલે શરૂઆત દરિયાઈ ક્ષેત્રથી જ કરીએ. આ સેક્ટર માટે લગભગ સાત હજાર આઠસો ને સિત્તેર કરોડના પ્રોજેક્ટ્સ છે. શું લાગે છે, આમાં શું ખાસ છે?
જો, આ સાત હજાર આઠસો સિત્તેર કરોડ જે છે એ ભારતના મેરીટાઈમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને, મતલબ દરિયાઈ માળખાને મજબૂત કરવા માટેનું એક મોટું રોકાણ છે.
હમ
ઉદ્ઘાટનની વાત કરીએ તો મુંબઈમાં ઇન્દિરા ડોક પર ઇન્ટરનેશનલ ક્રૂઝ ટર્મિનલ શરૂ થયું.
અચ્છા, ક્રૂઝ ટર્મિનલ.
હા, આ ખાલી મુંબઈ માટે નહીં પણ આખા ભારતમાં જે ક્રૂઝ ટુરિઝમ છે ને, એને બહુ મોટો ધક્કો આપશે.
બરાબર, આજકાલ ક્રૂઝ ટુરિઝમ બહુ વધી રહ્યું છે દુનિયાભરમાં.
ચોક્કસ. અને ભારત પણ એમાં પોતાનો હિસ્સો વધારવા માંગે છે, એટલે આ ટર્મિનલ એ દિશામાં બહુ મદદરૂપ થશે.
એટલે પર્યટન વધે અને અર્થતંત્રને પણ ફાયદો થાય. બરાબર. અને નવા પ્રોજેક્ટ્સમાં, મતલબ શિલાન્યાસમાં શું છે? યાદી તો લાંબી લાગતી હતી.
હા, શિલાન્યાસની યાદી ખરેખર લાંબી છે અને એમાં દેશના અલગ અલગ દરિયાકાંઠાને આવરી લેવાયા છે.
જેમ કે કયા કયા મુખ્ય છે?
જેમ કે પૂર્વ કિનારે જુઓ તો કોલકાતામાં શ્યામા પ્રસાદ મુખર્જી બંદર પર નવું કન્ટેનર ટર્મિનલ, પછી પારાદીપ બંદરે પણ નવો કન્ટેનર બર્થ અને કાર્ગો હેન્ડલિંગની સુવિધાઓ વધારાશે.
હમ અને ગુજરાતમાં?
ગુજરાતમાં કંડલા પાસે જે ટુના ટેકરા છે, ત્યાં મલ્ટી કાર્ગો ટર્મિનલ બનશે.
ઓકે, ટૂના ટેકરા.
હા, અને આ એટલા માટે મહત્વનું છે કારણ કે કંડલા પોર્ટ તો ભારતનું સૌથી વ્યસ્ત પોર્ટ ગણાય, એટલે ત્યાં ક્ષમતા વધે એ વેપાર માટે બહુ સારું.
હા, એ તો છે જ. અને તમે પહેલા કંડલામાં બીજા એક રસપ્રદ પ્રોજેક્ટની વાત કરી હતી, પેલો ગ્રીન બાયોમેથેનોલ પ્લાન્ટ. એ શું છે? બંદર પર એની શું જરૂર?
હા, એ ખરેખર, શું કહેવાય, ભવિષ્ય તરફનું પગલું છે.
એમ? કઈ રીતે?
અત્યારે દુનિયાભરમાં જે શિપિંગ ઇન્ડસ્ટ્રી છે, જહાજ ઉદ્યોગ, એ કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે ગ્રીન ફ્યુઅલ એટલે કે સ્વચ્છ ઈંધણ તરફ વળી રહી છે.
હા, એ તો સાંભળ્યું છે.
તો બાયોમિથેનોલ, જે જૈવિક કચરામાંથી પણ બની શકે, એ આવા સ્વચ્છ ઈંધણનો એક મુખ્ય વિકલ્પ ગણાય છે.
અચ્છા.
એટલે કંડલા જેવા મોટા બંદર પર આવો પ્લાન્ટ બને તો ભારત ખાલી પોતાની જરૂરિયાત જ નહીં, પણ જહાજો માટે પણ આવું સ્વચ્છ ઈંધણ પૂરું પાડી શકે.
ઓહ, એટલે આપણે ફ્યુઅલ સપ્લાયર પણ બની શકીએ.
બરાબર. આ જે ગ્લોબલ શિપિંગનું ગ્રીન ટ્રાન્ઝિશન ચાલી રહ્યું છે ને, એમાં ભારત એક મહત્વનો પ્લેયર બની શકે છે.
સમજાયું. એટલે આ ખાલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, પણ ટેકનોલોજી અને પર્યાવરણ સાથે પણ જોડાયેલું છે. સરસ. આ સિવાય તમિલનાડુમાં પણ કંઈક હતું ને? એન્નોર અને ચેન્નઈ?
હા, ચોક્કસ. એન્નોર એટલે કે કામરાજાર બંદર, ત્યાં અગ્નિશામક સુવિધાઓ અને રોડ કનેક્ટિવિટીના પ્રોજેક્ટ્સ છે. અને ચેન્નઈ બંદરે દરિયાકાંઠાના સંરક્ષણ માટે, જેમ કે દરિયાઈ દિવાલો બનાવવાનું કામ.
એ પણ જરૂરી જ કહેવાય, બંદરોની સલામતી અને ટકાઉપણું.
બિલકુલ. અને કાર નિકોબાર ટાપુ પર પણ દરિયાઈ દિવાલનું બાંધકામ છે. આ બધું ક્લાઇમેટ ચેન્જની અસરો સામે રક્ષણ માટે પણ જરૂરી છે.
અને પેલું અંતરિયાળ જળમાર્ગોનું શું હતું? પટણા અને વારાણસી?
હા, એ પણ રસપ્રદ છે. પટણા અને વારાણસીમાં જહાજ સમારકામની સુવિધાઓ વિકસાવવામાં આવી રહી છે. એનાથી જે નદી માર્ગે પરિવહન થાય છે એને પ્રોત્સાહન મળશે.
ઓકે, એટલે દરિયાઈ ક્ષેત્ર પર ખરેખર બહુ વ્યાપક ધ્યાન છે. મોટા બંદરો, ટાપુઓ, સલામતી, નવું ઈંધણ અને નદી માર્ગો પણ. સરસ.
જી.
હવે આ દરિયાઈ ક્ષેત્રના લગભગ સાત હજાર આઠસો સિત્તેર કરોડ થયા. એ સિવાયના જે છવ્વીસ હજાર કરોડથી વધુના પ્રોજેક્ટ્સ છે, જે મોટે ભાગે ગુજરાત કેન્દ્રિત છે, એના પર આવીએ. સમુદ્ર સે સમૃદ્ધિ માટે જમીન પર પણ કામ કરવું પડે ને?
બરાબર.
તો અહીં કયા ક્ષેત્રો પર મુખ્ય ભાર છે?
અહીંયા, એટલે ગુજરાત કેન્દ્રિત પ્રોજેક્ટ્સમાં, મુખ્ય ભાર ઊર્જા, ઉદ્યોગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આરોગ્ય જેવા ક્ષેત્રો પર દેખાય છે.
ઓકે.
ઉદ્ઘાટન થયેલા પ્રોજેક્ટ્સ જોઈએ તો ઊર્જા સુરક્ષા અને ઔદ્યોગિક વિકાસ સ્પષ્ટ દેખાય છે, જેમ કે છારા બંદર પર એચપીએલએનજી રીગેસિફિકેશન ટર્મિનલનું ઉદ્ઘાટન.
એચપીએલએનજી ટર્મિનલ, એટલે એ એલએનજીને ફરી ગેસમાં ફેરવે ને?
હા, બરાબર. દરિયાઈ માર્ગે જે લિક્વિફાઈડ નેચરલ ગેસ આવે એને ફરી ગેસ બનાવીને પાઇપલાઇનમાં મોકલે. ગુજરાતની ઇકોનોમી તો ગેસ આધારિત ઘણી છે, એટલે આ બહુ મહત્વનું છે.
ખરો. અને પેલો વડોદરા પાસે આઈઓસીએલ રિફાઇનરીમાં પણ કંઈક મોટો પ્રોજેક્ટ હતો ને, એક્રેલિક અને ઓક્સો આલ્કોહોલ, એ શું છે? આમ સામાન્ય માણસ માટે એનો શું અર્થ?
હા, એ પેટ્રોકેમિકલ ક્ષેત્રનું મોટું રોકાણ છે. આ એક્રિલિક અને ઓક્સો આલ્કોહોલ જેવા જે કેમિકલ્સ છે ને, એનો ઉપયોગ પેઇન્ટ, પ્લાસ્ટિક, ડિટર્જન્ટ એવી ઘણી બધી રોજ વપરાતી વસ્તુઓ બનાવવામાં થાય છે.
ઓહ, એટલે આ બધી વસ્તુઓ માટેનો કાચો માલ.
બરાબર. એટલે આ પ્રોજેક્ટ શરૂ થવાથી આવા માલની આયાત ઘટશે અને સ્થાનિક ઉત્પાદનને વેગ મળશે. મેક ઇન ઇન્ડિયાને પણ મદદ મળે.
સમજાયું. આયાત ઘટાડવી અને સ્થાનિક ઉત્પાદન વધારવું, સારું કહેવાય. ઊર્જા ક્ષેત્રે બીજું શું છે, ખાસ કરીને રિન્યુએબલ એનર્જીમાં?
હા, રિન્યુએબલ એનર્જી અને એમાં પણ ખાસ સોલર એનર્જી પર ઘણો ભાર છે. મોટા પાવર પ્લાન્ટ્સ પણ છે, જેમ કે છસો મેગાવોટનું ગ્રીન શૂ ઇનિશિયેટિવ.
છસો મેગાવોટ?
હા, અને સાથે સાથે ખેડૂતો માટે જે પીએમ કુસુમ યોજના છે, એના હેઠળ પણ ચારસો પંચોતેર મેગાવોટના સોલર ફીડર પ્રોજેક્ટ્સ છે.
પેલી યોજના જેમાં ખેડૂતો સોલર પંપ લગાવે અને વીજળી વેચી શકે એને?
જી, એ જ. એનાથી ખેડૂતોને આવકનો બીજો સ્ત્રોત પણ મળે.
અને પેલું ધોરડો ગામનું સંપૂર્ણ સૌરીકરણ, એનું શું મહત્વ છે? આંકડામાં કદાચ નાનો પ્રોજેક્ટ હોય, પણ એનું પ્રતિકાત્મક મહત્વ શું?
ધોરડો? એ તો બહુ જ મહત્વનું છે. ધોરડો, જે રણ ઉત્સવ માટે ફેમસ છે, એ હવે ભારતનું પહેલું ચોવીસ બાય સાત, એટલે કે ચોવીસે કલાક સૌર ઊર્જાથી ચાલતું ગામ બન્યું છે.
વાહ!
આ એટલા માટે મહત્વનું છે કે એ બતાવે છે કે ક્લીન એનર્જી ખાલી મોટા શહેરો કે ઉદ્યોગો માટે નથી, એ દૂરના ગામડા સુધી પણ પહોંચી શકે છે અને ગામને આત્મનિર્ભર બનાવી શકે છે.
ખરેખર એક મોડેલ ગામ જેવું કહેવાય.
બિલકુલ. બીજા ગામો માટે પ્રેરણારૂપ બની શકે છે. ગ્રીન એનર્જીને છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો એક સફળ પ્રયોગ.
બરાબર. આ તો થયા ઉદ્ઘાટન થયેલા પ્રોજેક્ટ્સ. હવે જે નવા શરૂ થયા, એટલે કે શિલાન્યાસ થયા, એમાં શું મુખ્ય છે?
શિલાન્યાસમાં પણ એમ જુઓ તો ઘણી વિવિધતા છે. વધુ એલએનજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, નવા રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ્સ પણ છે.
એટલે ઊર્જા ક્ષમતા હજુ વધશે.
હા, પછી રોડ કનેક્ટિવિટી સુધારવા માટે લગભગ સિત્તેર કિલોમીટરના નેશનલ હાઈવેને ફોર લેન બનાવવાનો પ્રોજેક્ટ શરૂ થશે.
Okay, highways.
અને દરિયાકાંઠાના રક્ષણ માટે પણ વધુ કામો હાથ ધરાશે. એ પેલા દરિયાઈ પ્રોજેક્ટ સાથે જોડાયેલું છે.
આટલા બધા પ્રોજેક્ટ્સ એક સાથે? પ્રભાવશાળી તો છે. પણ મને એક પ્રશ્ન થાય કે આ બધાને સમયસર પૂરા કરવાનો પડકાર કેવો રહેશે? ખર્ચ વધે નહીં, સમય લાગે નહીં?
ચોક્કસપણે. આટલા મોટા પાયે જ્યારે કામ થાય ત્યારે અમલીકરણ હંમેશા એક પડકાર હોય જ છે.
જમીન સંપાદન હોય, પર્યાવરણની મંજૂરીઓ હોય, ફંડિંગનો ફ્લો જળવાઈ રહે, સમયસર કામ પતે, આ બધી બાબતો પર સતત નજર રાખવી પડે.
ખરું.
સફળતાનો આધાર તો અસરકારક પ્રોજેક્ટ મેનેજમેન્ટ અને જુદી જુદી એજન્સીઓ વચ્ચેના સંકલન પર જ રહેવાનો.
સાચી વાત છે.
પણ હા, એ કહેવાનું રહી ગયું કે આરોગ્ય ક્ષેત્રે પણ મહત્વના શિલાન્યાસ થયા છે. ભાવનગરમાં સર ટી જનરલ હોસ્પિટલ અને જામનગરમાં ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલમાં સુવિધાઓ વધારવાના પ્રોજેક્ટ્સ.
ઓ, હોસ્પિટલોના પણ પ્રોજેક્ટ્સ છે? એ તો સીધું લોકોને અસર કરે?
બિલકુલ, એ ખૂબ જ મહત્વનું છે.
બરાબર. હવે આપણે મુલાકાતના બીજા બે મહત્વના પાસા પર આવીએ, જેની વાત શરૂઆતમાં થઈ હતી, ધોલેરા અને લોથલ. પ્રધાનમંત્રીએ ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન એટલે કે ડીએસઆઈઆરનું હવાઈ સર્વેક્ષણ કર્યું. આ ડીએસઆઈઆર શું છે? એનું શું મહત્વ છે?
જી હા, આ એક ખૂબ જ મહત્વકાંક્ષી પ્રોજેક્ટ છે. સરળ ભાષામાં કહીએ તો શરૂઆતથી, સ્ક્રેચથી એક નવું અત્યાધુનિક ઔદ્યોગિક શહેર બનાવવાની યોજના છે.
નવું શહેર જ?
હા, અને આ ખાલી ફેક્ટરીઓનો સમૂહ નહીં હોય, આ એક સ્માર્ટ સિટી હશે. Latest technology, world class infrastructure, રહેણાંક વિસ્તારો અને ખાસ ભાર પર્યાવરણને અનુકૂળ ઉદ્યોગો પર.
હમ ગ્રીનફિલ્ડ કહેવાય એવું ને?
બરાબર, ગ્રીનફિલ્ડ ઇન્ડસ્ટ્રીયલ સિટી. અને સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન એટલે અહીં રોકાણકારોને આકર્ષવા માટે ખાસ નીતિઓ અને સુવિધાઓ હશે. આ ભારતના ભવિષ્યના ઔદ્યોગિક વિકાસનું એક મોડલ બની શકે છે.
રસપ્રદ. એટલે હવાઈ સર્વેક્ષણ એની પ્રગતિ જોવા માટે હતું?
જી.
અને બીજી તરફ લોથલ, એ તો હજારો વર્ષ જૂનું હડપ્પન સંસ્કૃતિનું બંદર. ત્યાં શું ચાલી રહ્યું છે?
લોથલ ખાતે લગભગ સાડા ચાર હજાર કરોડના ખર્ચે રાષ્ટ્રીય દરિયાઈ વારસા સંકુલ બની રહ્યું છે, N H M C, National Maritime Heritage Complex. પ્રધાનમંત્રીએ એની પ્રગતિની સમીક્ષા કરી.
સાડા ચાર હજાર કરોડ?
હા.
ખાલી મ્યુઝિયમ માટે?
ના ના, આ ખાલી એક મ્યુઝિયમ નથી, આ બહુ મોટો પ્રોજેક્ટ છે. એનો ઉદ્દેશ ભારતનો જે સમૃદ્ધ અને પ્રાચીન દરિયાઈ ઇતિહાસ છે એને જીવંત કરવાનો છે.
કઈ રીતે?
ત્યાં પ્રાચીન જહાજોની પ્રતિકૃતિઓ હશે, જૂની નેવિગેશનલ ટેકનિક્સ બતાવવામાં આવશે, લોથલના ખોદકામમાંથી જે મળ્યું છે એ બધું પ્રદર્શિત થશે.
એટલે ઇતિહાસને જાણવા માણવા માટે?
હા, પણ એટલું જ નહીં. મારો પ્રશ્ન એ જ હતો કે શું આ ખાલી ભૂતકાળને યાદ કરવા માટે છે? પણ ના.
તો પછી?
આજના સંદર્ભમાં શું? આ સંકુલનો ઉદ્દેશ ભૂતકાળની ઉજવણી સાથે સાથે એને વર્તમાન અને ભવિષ્ય સાથે જોડવાનો પણ છે. એ દરિયાઈ ઇતિહાસ પર સંશોધન, શિક્ષણ અને ટ્રેનિંગ માટેનું એક મોટું કેન્દ્ર બનશે.
અચ્છા, રિસર્ચ અને એજ્યુકેશન માટે પણ.
હા, અને પ્રવાસનને તો મોટો વેગ મળશે જ.
અહીંયા વિચારવા જેવી વાત એ છે, જે મને બહુ રસપ્રદ લાગી, કે એક તરફ સરકાર અત્યાધુનિક બંદરો, ક્રૂઝ ટર્મિનલ, ગ્રીન શિપિંગ ટેકનોલોજીમાં રોકાણ કરી રહી છે અને બીજી તરફ લોથલ જેવા પ્રાચીન બંદરના વારસાને આટલા મોટા પાયે પુનર્જીવિત કરી રહી છે.
શું? હા, એ વાત તો છે. એકદમ આધુનિક અને એકદમ પ્રાચીન, બંને પર ધ્યાન.
બરાબર. મને લાગે છે કે આ ભારતના દરિયાઈ ક્ષેત્રના ભૂતકાળના ગૌરવ અને ભવિષ્યની જે મહત્વાકાંક્ષાઓ છે એની વચ્ચે એક સેતુ, એક બ્રિજ બાંધવાનો પ્રયાસ છે.
વાહ, આ દ્રષ્ટિકોણ ખરેખર બહુ જ રસપ્રદ છે. એટલે આખી મુલાકાત અને જાહેરાતોને ખાલી આંકડા કે પ્રોજેક્ટની યાદી તરીકે ના જોઈએ.
ના, બિલકુલ નહીં.
એને એક મોટી રણનીતિના ભાગરૂપે જોવી જોઈએ. દરિયાઈ શક્તિ વધારવી, ઉર્જામાં આત્મનિર્ભર થવું, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું અને સાથે સાથે પોતાના ભવ્ય વારસાને પણ જાળવીને દુનિયા સામે મૂકવો.
બરાબર કહ્યું. આ બધા પ્રોજેક્ટ્સ, પછી એ અત્યાધુનિક ક્રૂઝ ટર્મિનલ હોય કે ગ્રીન બાયોમેથેનોલ પ્લાન્ટ હોય, ધોલેરા જેવું ભવિષ્યનું શહેર હોય કે લોથલ જેવું પ્રાચીન વારસાનું કેન્દ્ર, આ બધા મળીને પેલા સમુદ્ર સે સમૃદ્ધિના વિઝનને સાકાર કરવાની દિશામાં લેવાયેલા પગલાં છે.
તો આજની આપણી આ ચર્ચાનો સાર એ જ નીકળે છે કે પ્રધાનમંત્રીની ગુજરાત મુલાકાત એ ખાલી પ્રોજેક્ટ્સની જાહેરાતથી ઘણી વધારે હતી.
ચોક્કસ.
તે ભારતના વિકાસ માટે, ખાસ કરીને દરિયાઈ અને ઊર્જા ક્ષેત્રોમાં ભવિષ્યની દિશા અને રોકાણનો એક સ્પષ્ટ સંકેત આપે છે. ચોત્રીસ હજાર બસો કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સ આર્થિક ગતિવિધિને તો વેગ આપશે જ, પણ એની પાછળનો જે વિચાર છે એ વધારે વ્યાપક છે.
અહીંયા હું એક અંતિમ વિચાર મૂકવા માંગીશ.
હા, જરૂર.
આપણે જોયું કે કેવી રીતે આધુનિક વિકાસ, જેમ કે નવા બંદરો અને ગ્રીન એનર્જી, એને લોથલ જેવા પ્રાચીન દરિયાઈ વારસાના પુનર્જીવન સાથે મતલબ બહુ સભાનપણે જોડવામાં આવી રહ્યું છે.
હા.
તો આના લાંબા ગાળાના પ્રભાવો શું હોઈ શકે? શું ભૂતકાળના ગૌરવને ભવિષ્યની આકાંક્ષાઓ સાથે જોડવાથી ખાલી આર્થિક ફાયદા જ મળશે કે પછી તે દેશની ઓળખ અને આત્મવિશ્વાસને પણ કંઈક નવી ઊંચાઈએ લઈ જઈ શકે છે?
હમ આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. ભૂતકાળ અને ભવિષ્યનું આ સંગમ માત્ર વિકાસ કરતાં કંઈક વધુ સર્જી શકે છે કે કેમ, એના પર ચોક્કસ મનન કરવું રહ્યું.
જી.
सब्सक्राइब करने के बाद ना घंटी बजा देना, ताकि जब भी मैं कोई न्यू वीडियो अपलोड करूं तो तुम्हारे फोन की घंटी भी बजे।